નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 80થી 240, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, વિસાવદર માર્કેટ યાર્ડમાં 40થી 96, જેતપુર માર્કેટ યાર્ડમાં 41થી 231, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 170, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 140થી 240, મહેસાણા માર્કેટ યાર્ડમાં 60થી 280, ભાવનગર માર્કેટ યાર્ડમાં 130થી 235, ગોંડલ માર્કેટ યાર્ડમાં 31થી 216, વાસણા માર્કેટ યાર્ડમાં 100થી 260, સુરત માર્કેટ યાર્ડમાં 100થી 380, મહુવા માર્કેટ યાર્ડમાં 70થી 239, જામનગર માર્કેટ યાર્ડમાં 40થી 240, ડીસા માર્કેટ યાર્ડમાં 180થી 290. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં 86થી 197, ગોંડલ માર્કેટ યાર્ડમાં 94થી 144, ભાવનગર માર્કેટ યાર્ડમાં 111થી 153. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.